કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. અત્યારે થઈ ગયું છે ગુડ મોર્નિંગ. તો બધાને ગુડ મોર્નિંગ. આ છે ને લાઇટ છે નહીં, આ છે ને બેટરી પર બધા ગલત થાય, ઓલો ગલત પણ ગલત દેખાય. લાઇટ છે પણ લાઇટ છે નહીં એવું છે અત્યારે. લાઇટ છે નહીં, કોઈ મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી. નેર આવી હવાર હવારમાં, બોલો, હવારમાં પાણી સારું થઈ ગયું. ઠેઠ સુધી અમારા ગામ સુધી ઠેઠ છે ને તળાવમાં પાણી પોગી જાય ને આમ 1 કિલોમીટર આગળ ભૂયો હોય તો આ બધા વાડી વિસ્તારવાળાને બધાને ખબર જ હોય, 1 કિલોમીટર આગળ વયા જાય એટલું એટલું પાણી આવે. તો આમ જાય છે ઠેઠ. ને હવે છે ને આગળ અમારું ઓલું કોઈ ખેતર છે ને, ના જોવા જવું છે, કેમ કે ઉપરથી પાણી આવે છે ને, તો લગભગ પઈ નહીં ગયું ને એમ તો અમે જોતા આવીએ વાવીને. એમાં બધું પાણી નેરનું આવી ગયું, ઓલા હેઠ લેવી ગયું તો બધું પી ગયું. ને અહીંયા છ દાવડા છે ને એ કોરા હે. હવે કોને ખબર, ઓટોમેટિક રાતે પાણી આવ્યું એટલે પી ગયું છે. એમાં કાંઈ ખબર નહીં રહી કેવા પાણી આવી ગયું. ઓલા પણ એ જો આ બધા ક્યારે ભરાઈ ગયા છે. મીઠું પાણી શેતરુજીનું આવી ગયું. હાલો મિત્રો, હવાર હવારમાં ને ચા પીવા આવી જાવ. હાલો બધા મેરે બેરે બધા આટો ભરી આવ્યા છીએ, તો ચા બનાવી નાખી, થોડીક પડી હતી ગરમ કરીને પી લઈ. તો આવી જાવ તમે બધા ચા પીવા. ચક્કરિયા ખાવા માટે તો આવી જાવ ફટાફટ ચક્કરિયા ખાવા. હાલો મિત્રો, હે ને અહીંયા અમારી આ મોટી પાડી છે, તો ખાઈ છે રોટલી બધી ખાઈ ગઈ. બોલો, હાલે હાલે. અમારે તો બે પાડી હોય, એક અહીંયા છે ને એક આ અમારે મોટી પાડી. હા ને સવારની નેર આવતી ને ત્યારે છે ને વહી ગઈ છે, તો પાણી ઓછું પડી ગયું છે. આમ તો ગમે જાય, પાણી ઓછું આવી ગયું છે. હવે નેર અત્યારે બંધ કરી દીધી એટલે પાણી નથી આવતું. આપણે છે ને આ છે મેથી, જો આવી ગયા ઓલા ડીંડલીયું આવી ગયું છે. આપણે વારા ઘડીએ વીડિયો બતાવી એ આ મેથી છે, પણ એટલી જ ખૂટી છે, અડધી ખૂટી ગઈ છે અને અડધી ઊભી છે ને અડધીમાં આવી ગયા છે દાંડલા અને અડધીમાં નથી આવે એ કેમ છે કંઈ ખબર ન પડતી. ના ના, આમાં આવી ગયેલા છે. તો આ પાકી ગઈ છે બધી મેથી. તમે કોઈ ખાવા આવ્યું નહીં ને, આમાં બધી મેથી પાકી ગઈ છે. મિત્રો, અહીંયા છે ને અમારે હવા આવેલા છે. જો બે ત્રણ વીડિયો અગાઉ જોયા હોય ને એને ખબર હશે કે આમાં હવા આપણે દવા છાંટતા તે દેખાડ્યા. એ હવા થઈ ગયા છે તો અબડા અબડા મોટા મોટા થઈ ગયા છે, એટલે ભાજી કરે એવા થઈ ગયા છે હવા આપણે. મિત્રો, ભીનું છે તો એ જો ઝારમાં ઉતરો હો ને આ ખડ અમારે ફૂલ થાય. જો આ બધું દેખાય કેરામાં, આખો કેરો એ ખડનો જ છે. એ છે ને અમારા અહીં સીલ ગયા, આ સીલ એ છે ને અત્યારે આ શિયાળુ પાકમાં જ થાય. તો લંગરા ફૂલડા આવી ગયા છે, એટલે હે ને આ પાકી ગયું છે હવે. એટલે આવતા વરે આવું આવું જ ઉગવાનું એ ફાઇનલ છે જ તે. બા હવા હોય જ તે ને. તો મિત્રો, આ હવા જો કેમ કઈ ઘટે જ નહીં.
આની ભાજી થાય.
હા, તમારા બા કે ભાજી થાય એટલે અહીંયા બધા ભાજી કરવા ભાઈ આવો, બધા હવા લઈ જાવ ફટાફટ. તો મિત્રો, ઓલી જાર લીલી છે ને આ પીળી છે. આ આપણો ભાગ છે ને આ બીજાનો ભાગ છે. અને અમારા ગવો છે ને ઠેઠ ક્યાં લાવો ખબર છે? હમણાં કેમેરા ઝૂમ લગાવ થોડો, તને બતાય. આ બરાબર કેમેરા આપણો બરાબર છે નહીં ને, એટલે આગો છે ફૂલ આગો. આપણે તો એટલું ઝૂમ થાય, કેમ કે આપણો કેમેરો બહુ ફોન સારો નથી ને, એટલે એટલું ઝૂમ જ થાય. ગવો ઠેઠ ના આવેલો બોલો અત્યારે અંધારાનો. બાકી આજનો વ્લોગ છે ને અહીંયા આપણે પૂરો કરી દેવાનો છે. અને આ વિડીયો ગમ્યો હોય ને તો એકવાર લાઇક કરી નાખજો, શેર કરજો. તમે કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું એટલે છે ને સબસ્ક્રાઈબ પહેલાં કરી નાખજો. ને મળીશું આવા નવા વિડીયો. આપણે વિડીયો બંધ નથી કરવાના, એટલે વિડીયો આવા નવા આવતા રહેશે, તો જોવા માટે સબસ્ક્રાઈબ ફરજિયાત કરી નાખજો બધા.